Sabarkantha જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અવર ઓન હાઈ સંકુલ ખાતે હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. સાબરકાંઠા જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રીશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું તેમજ પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી જિલ્લાવાસીઓને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં ગુજરાત બમણી ગતિથી વિકાસ કરી રહ્યું છે. 2047 સુધીમાં ભારતને વિકસિત બનાવવાનો સંકલ્પ છે, જેના માટે સ્ટાર્ટઅપ પોલિસી ગુજરાતના સંતુલિત વિકાસ ઉપર ભાર મૂક્યો છે. એ માટે નારી શક્તિની ભાગીદારી વધારવા અનેક યોજનાઓ અમલી છે. વર્ષ 2025થી 2035 સુધીનો દાયકો હીરક વર્ષ છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે 12મી જૂન 2025 અમદાવાદ વિમાન દુર્ઘટના ખૂબ જ દુઃખદ ઘટના હતી. આ સમયે વહીવટીતંત્ર દ્વારા ડોક્ટરો, મેડિકલ ટીમો દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી, જેને આ પ્રસંગે બિરદાવી હતી. તેમજ ગુજરાત રાજ્યમાં અંગ પ્રત્યારોપણ કામગીરી અંગે જાણકારી આપતા ઉમેર્યું હતું કે 2021થી અત્યાર સુધીમાં 657 વ્યક્તિ દ્વારા 2039 અંગદાનમાં મળ્યા, જેના કારણે અનેક લોકોના જીવન બચાવી શકાયા. આ સાથે મેદસ્વીતા અભિયાન, યોગ પ્રાણાયામને જીવનનો ભાગ બનાવવા અપીલ કરી હતી.